I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ફતેપુરા તાલુકા ખાતે આવેલ શ્રી હરિ પબ્લિક સ્કૂલ ફતેપુરામાં સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી. તારીખ તેર બે બે હજાર પચીસ રોજ DAHOD જિલ્લાના ફતેપુરા તાલુકામાં આવેલ શ્રી હરિ પબ્લિક સ્કૂલ ફતેપુરા ખાતે સ્પોર્ટ્સ ડેની ઉજવણી ફતેપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ અને પીએસઆઈની હાજરીમાં કરવામાં આવી. શાળામાં ફતેપુરા પીઆઈ અને પીએસઆઈના હસ્તે દીપ પ્રાગટ્ય કરી પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં પીઆઈ જે એમ ખાટ સાહેબે શાળાના નાના બાળકોને આગળ વધે તેના માટે સલાહ અને સૂચન આપવામાં આવ્યું હતું. શાળાના બાળકો બધી જ રમતોમાં ભાગ લે અને આગળ વધી દેશનું નામ રોશન કરે તેવી સલાહ અને સૂચન આપવામાં આવ્યું હતું. આમ આવા કાર્યક્રમો દરેક સ્કૂલમાં કરવા જોઈએ અને શાળાના શિક્ષકોએ બાળકોને શિક્ષણ સાથે અન્ય પ્રવૃત્તિઓ પણ કરાવવી જોઈએ. આમ ફતેપુરા પીઆઈ અને પીએસઆઈ સાહેબ દ્વારા શિક્ષક મિત્રોને બાળકોનો જુસ્સો વધારવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. આમ શાળાના નાના બાળકોએ અલગ અલગ રમતમાં ભાગ લીધો હતો, જેમ કે સો મીટર દોડ, કબડ્ડી, ખોખો, ક્રિકેટ, રોક દોડ જેવી રમતમાં ભાગ લીધેલા શાળાના બાળકોને ફતેપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ જેએમ ખાંટ અને પીએસઆઈ જે કે રાઠોડના હસ્તે સર્ટિફિકેટ અને મેડલ આપવામાં આવ્યા. Alkesh Pargi, I seven news Gujarati, Fatepura.